એટલે બે મહિના પહેલા મારા ઘરવાળીને તમે તૈયાર કર્યા હતા?
હા, મેં જ કરી.
બહુ ખૂબ સરસ તૈયાર કર્યા હતા હો. બાકી હવે એના માટે તમને એક ગિફ્ટ દેવા આવ્યો છું.
Thank you, આભાર, ખૂબ ખૂબ આભાર તમારો. મેં તો ખોલીને જોવામાં શું છે? અરે વાહ, ઇલેવન એક્સ ફાઈવજી, વાહ, મસ્ત ફોન છે હું. હે, કેમ આવું ભાઈ? આ તો સેમસંગ છે.
એ આ બે મહિના પહેલા તમે જે મારી ઘરવાળીને તૈયાર કરી હતી ને, જેમ અત્યારે તમને આ ફીલ થયું ને એવું ફીલ મને થયું હતું હો.
પણ સાવ આમ ન હોય ભાઈ.
બસ અહીંયા એ તમે કઈ સાવ આમ હોય એમ એમ જે ફ્રન્ટી મોડલ હોય એને તમે ઓડી બનાવી દો અને એને એ મોઢું હવારે જોયું મારી ઘરવાળીએ ત્યારે મને ખબર પડી આ તો ફ્રન્ટી છે. દોસ્તો, કાળિયાબીડની અંદર માહી બ્યુટી પાર્લર છે અને તમારી ઘરવાળીને અચૂક અહીંયા મુલાકાત લેવડાવજો માહી બ્યુટી પાર્લરમાં. આ બેન છે ને એ ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દે, ગમે એવું મોડલ જૂનું હોય ને તો એ નવું મોડલ બનાવી દે, સો ટકા ગેરંટી. બ્યુટી પાર્લરનું કંઈ બી કામ હોય તો સ્પેશિયલ લેડીઝ માટે તે આ બ્યુટી પાર્લર છે. અને બ્યુટી પાર્લરમાં કંઈ બી બ્યુટી પાર્લરનું કામ હોય તો માહી બ્યુટી પાર્લર, અને એની લોકેશન લિંક વિડીયાની અંદર અચૂક આપીશ અને આ લોકોની મુલાકાત, આ માહી બ્યુટી પાર્લરની મુલાકાત અચૂક લેજો. બહુ સરસ એવું કામ છે અને સારું કામ છે. દોસ્તો, આ માહી બ્યુટી પાર્લરમાં આ આ બધા સર્ટિફિકેટ છે, જોઈ લેજો. અને એક ખાસ એક મહત્વનું એ છે કે સરકાર માન્ય કોર્સ પણ કરવામાં આવે છે. તો આપણે બેન પાસેથી જ જાણીએ કે બેન, તમે જે કહેતા હતા હમણાં કે સરકાર માન્ય કોર્સ કરાવવામાં આવે છે, તો એ કેવી રીતે આવે છે કોર્સ?
એમાં બે મહિનાની ટ્રેનિંગ આવે છે.
હમ હમ
સ્ટુડન્ટને અમે બે મહિનાની ટ્રેનિંગ આપીએ છીએ, એકોતેર વસ્તુની કીટ આપીએ છીએ અને સર્ટિફિકેટ આપીએ છીએ.
અચ્છા,
જે એકોતેર વસ્તુ એ હોય છે કે પાર્લરમાં એ લોકો યુઝ કરી શકે એમ, અને એનાથી એ લોકો આગળ વધી શકે અને શીખી શકે.
બરાબર બરાબર.
અને સરકારી સર્ટિફિકેટ પણ આપીએ છીએ, એમાં ગવર્મેન્ટ એપ્રુવ સર્ટિફિકેટ આવે છે અને એમાં લોન પણ થઈ જાય છે. જે નાના માણસો હોય છે તેને આગળ વધવા માટે અમે ખૂબ મદદ કરીએ છીએ.
અચ્છા, તો લોન માટેનું તે લોન થઈ શકે તો એમાં પણ તમે થોડુંક કંઈ અટવાતા હોય તો હેલ્પ કરી શકો કે?
હા, એમ. હા, થઈ જશે, સો ટકા લોન પણ થઈ જશે.
ઓકે, એ એ પ્રોસેસ પણ તમે કરાવી આપો.
હા, અમે કરી દઈએ છીએ. હા હા.
ઓકે, તો દોસ્તો, કોઈ પણને સરકાર માન્ય લેડીઝોને કાંઈ બ્યુટી પાર્લરનું શીખવું હોય તો અચૂક આ માહી બ્યુટી પાર્લરની મુલાકાત લેજો. કાળિયાબીડની અંદર ભગવતી સર્કલ છે ત્યાં આગળ આવેલું છે અને આ લોકેશન લિંક અહીંની એ પણ વિડીયાની અંદર હું એડ કરીશ જ તે. એટલે અચૂક આની મુલાકાત લેજો માહી બ્યુટી પાર્લરની. અને સરકારી માન્ય તમને કોર્સ પણ કરાવશે અને શીખવાડશે અને એમાં સર્ટિફિકેટ પણ કરાવડાવશે. અને જેમ બેને કીધું એમ કે લોનની પણ એમાં કાંઈ જરૂર હોય ને બ્યુટી પાર્લરનું કરાવવું હોય, કોઈ નાના માણસો હોય અને લેડીઝને આગળ વધવું હોય તો બેન અચૂક એની મદદ કરીને હારે રહીને અને આગળ વધવાની જે પ્રેરણા અપાવશે તમને અને સાથ સહકાર આપશે કે માહિતી આપશે. સાથ સહકાર મતલબ કે માહિતી આપશે. તમારું કંઈ કામ અટવાણું હોય તો ત્યાં તમને ગાઈડલાઈન આપીને અને તમને આગળ વધારશે, એવી મહેનત કરશે અને બહુ સારું કાર્ય કરે છે. જય હિન્દ, જય ભારત.